हेलो गाइस, तुम्हारा यूट्यूबर Anil wagh सो रहे हैं। सुबह के बज गए साढ़े सात सात बजे आए जा रहे हैं। अभी मोरबी राजकोट हाईवे पे है। यहाँ इतना धुम्मस है, कुछ दिखाई नहीं दे रहा है। धुम्मस है, झाकल बोलते हैं ना, धुम्मस है इतना है, बहुत दिखाई नहीं दे रहा। अभी हम नाश्ता करने रुकने वाले हैं, तभी मैं जगाऊंगा। Anil wagh को कैसे सो रहा है कुंभकर्ण की तरह, देखो।
Hello guys, welcome to my new vlog. ને તમે જોઈ રહ્યા છો Anil wagh vlog. તો અત્યારે છે ને આપણે ભાઈ રાજકોટથી, અરે રાજકોટ એક ગાંધીધામ ને કા મુંદ્રા, મુંદ્રાથી ભાઈ માલ ભર્યો છે આપણે મહુવાનો. આપણી અરે યાર ઋત્વિકભાઈ, આ ઋત્વિકભાઈ તો ડીઝલ બીઝલ ચેક કરી લીધું છે. હા, કેટલા આંગળ છે ભાઈ?
અઢી આંગળ
અઢી આંગળ ડીઝલ છે. કા કાથી નખાવાનું?
રસ્તામાં નખાવું
અમરેલી
અહીંયા રાજકોટ.
રાજકોટથી ડીઝલ નખાવશું. હવે તમે આપણી વાહે ગાડી. હાલો તો ભાગીએ, ખેંચાવીએ ધીમે ધીમે. નાસ્તો પાણી કરી લીધા છે અત્યારે અહીંથી પાછળ અયોધ્યા હોટલ નાસ્તો પાણી કરી લીધા, ભાગીએ હવે. હાલો તો ભાઈ અહીંથી હવે ધીમે ધીમે હાંકવાનું ચાલુ કરીએ. હું તો ત્યાં જઈને ઊભો રહી ગયો, મેં દવા હાંકતો હોય. હાલો ભાઈ, તો ભાઈ ઘડીક હવે છે ને એક આવે આખી રાતથી ગાડી હાંકે છે. રાતે કેટલા અઢી ત્રણ ત્રણ વાગે અમે નીકળી ગયા હતા ભરી કરવીને. અમારે દસ વાગે તો ઓર્ડર આવ્યો હતો ભાઈ ભરવાનો, ભરીને નીકળી ગયા હતા. તો હાલો બન્યા બ્લોગમાં. હવે હાંક્યા ગાડી. હેલો મિત્રો, ભોગી જા વીરપુર. વીરપુર ભોગી જા આપણે. સોરી ભાઈ ભાઈ વીરનગર, વીરપુર નહીં, વીરપુર બોલાઈ ગયું મારે. હા જો મસ્ત મજાના હાંક્યા જઈએ ધીમે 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 ધીમે. ધીમી ગતિ સલામતી, સ્વસ્થ કલ્યાણ, સ્વસ્થ અભિયાન. હાલો તો હવે ધીમે મસ્ત મજાના હાંક્યા જઈએ. હા જોવો તમે કંઈક આવું કંઈક ગામ છે આ બસ સ્ટેશન વીરનગર. આઈ લવ વીરનગર. હા નગર વીરપુર બોલાય જાય ભાઈ, આપણે વીરપુર છે ને એ બાજુ. એટલે અહીં આંખનું દવાખાનું છે બહુ જોરદાર. ભાઈ બાર વાગે ભોગી ગયા આપણે બાબરા. બાબરા ભોગી ગયા બાર વાગે. હા જો તમે કાશમાં કાંઈ ઘટે નહીં ભાઈ, ભોગી ગયા છીએ આપણે. આ જો આપણે ઢસા છવ્વીસ, ભાવનગર સુડતાલીસ, નહીં સુડતાલીસ ની હો ભાઈ, અઠ્ઠાણું સત્તાણું કિલોમીટર, અમરેલી છોવીસ છોત્રીસ, શીતલ સત્તર. હાલો તો હવે ચા પાણી પી આવી, પછી પાછા મળીએ.
હાલો મિત્રો, બાબરા બાયપાસ ઉપર હેલાય આપણે મસ્ત ના. આ ગાડી એને નહીં નહીં નહીં, આ ગાડી નથી. મેં કીધું ઓલી ગાડી છે ને આપણે ઓલા ભાઈ આવી રહ્યા હતા બાબરા વાળા, એની ગાડી લઈ ગઈ. નહીં, એ ગાડી નથી. આ છે શું દિલ ઓલું બાર વેલ હતું આપણે એરે, પણ આગળ એ જ ગાડી લઈ ગઈ. રાજકોટ બોડી કેબિન છે કે નહીં, એટલે પવન પુત્ર છે આ. ઓલું એસકે રોડ ને એ ભાઈનું નામ તો આને ભૂલાઈ ગયું છે. બાબરા વાળા ભાઈ છે આપણે એને ભાવેશભાઈ ભાવેશભાઈની ગાડીમાં જતા ને બાર વ્હીલ લઈને, ત્યારે એ ભાઈ આપણે એરે થઈ ગયા હતા. એ ભાઈનું નામ મને ભૂલાઈ ગયું છે. બાબરાના છે એ બે ભાઈ હતા. એ સિરીઝ ન જોયું તો જોઈ લેજો. આપણે આપણે ગયા હતા આપણે કામમાં રેડી કામમાં રેડી થી ગાડીઓ ભરીને આવ્યા હતા, ત્યારે ગાડીઓ આપણે હારે થઈ ગઈ હતી. બે ગાડી હતી. હાલો તો હાલો, હાલ્યા જાય છે ધીમે ધીમે મસ્ત મજાના ટ્રાફિકમાં. હવે આંકે છે ત્યારે ઋતિકભાઈ ગાડી. આને ગુલુડું આગું રે કે હમણાં સડી જાય માથે, કુઈક બોલી જાય. હાલો તો ભાઈ બન્યા રહ્યો બ્લોગમાં. હવે ધીમે ધીમે આગળ જઈએ. આ જુઓ મિત્રો,
પૈસાનો મેળ આવી ગયો છે.
હા જુઓ તમે કેમ તિરપાલ થયો છે એ કોમેન્ટ કરજો જરાક. જો આ રીતનો માલ ભરાતો હોય ને દર વખતે તો ઓર મજા આવી જાય. આમાં ભાઈ અમારે રેડિયમ કરાવી નાખે ને તો દાંડવા જેવી ગાડી થઈ જાય. કે લેવા વાળા કરશે કોણ હવે?
હે
લેવા વાળા હવે કરી નાખશે કેમ ઓલું શું કહેવાય રેડિયમ.
હમ
હાલો તો અહીંયા હાથ પગ બાથ પગ ધોઈને નીકળી ગયા છે, મોઢું બોઢું ધોઈને ટીણાની હોટલે પહોંચી ગયા. ટીણાભાઈ, હા જો આ હોટલે ગોખરવાડા ટીનાભાઈ.
ગોખરવાડા જે આયા આવ્યા હોય.
રાતે આ ખુલ્લી હોય, દિવસે આ ખુલ્લી હોય.
નહીં, હવે આ બંધ થઈ ગઈ, ઓલી કરી નાખી ને ચાલુ.
બંધ થઈ ગઈ. હમ નકર આવડી અહીંયા હતી. આમ મારું આ જો આ છે ને ગાડીઓ અહીંયા પડી રહી. ઓલું અહીંયા ઊભું, અહીંયા તો માંડ આવતી, કેમ કે આ ભરતી ભરતી થઈ ગઈ એટલે.
નહોતી, આ બંને નહોતી ને ત્યારે એટલે
તો આ ભરતી ભરતી થઈ ગઈ એટલે મસ્ત બની ગઈ હોટલ. હાલો તો હે ને નીકળીએ સીધા પંપે ડીઝલના, ડીઝલ નખાવવાનું છે અને પછી ભાગીએ અહીંથી. મિત્રો કુંડલા બાયપાસ ઉપર લઈ લીધા આપણે સીતાફળ. હા સીતાફળ લઈ લીધા છે. હવે ખાતા ખાતા જઈએ સીતાફળ. હા જો અમારે રતિકભાઈ હજી ગાડી હાંકે છે. ઋતિકભાઈ માવો ખાય છે અને આપણે ખાઈએ છીએ સીતાફળ. સીતાફળ આપણને બહુ ભાવે ભાઈ. હાલો તો અત્યારે જમરૂકમાં છે ને સ્વાદ ન હોય એટલે જમરૂકમાં મજા આવે. એટલે બારે માસ હોય ને જમરૂક આવડા જમરૂક હોય. અત્યારે જમરૂક મજા ન આવે, એની કરતા સીતાફળની સીઝન છે, સીઝન પ્રમાણે ખાઈએ ને તો મજા આવે આપણને એમ. હાલો તો હવે ખાઈએ અને મળીએ આગળ. મિત્રો આવી ગઈ ફાટક બારડા બારડા. આ ગોદડિયા બાપુનો આશ્રમ આ છે ને, ગોદડિયા બાપુનો આશ્રમ છે અહીંયા. બાપા સીતારામની હારે રહેતા ને એવું કંઈક વાતચીત એવું બધું છે આમાં, બહુ કઈ ખબર નથી કે છે બધાય. આ જો તમે અહીંયા ગેટ છે ને એ. હા ફાટક આ ગાડી આવી જાય ત્યાંની એની વાટે રહેવાનું. હા
આપણે હું નરેન્દ્ર મોદી નહીં રહેવું પડે.
મોદી થોડો અરે અમારા ભાઈ રેલવે ઊભી રહી જાય હો બાકી.
મારે નરેન્દ્ર મોદી ને એવું રહેવું પડે.
હાલો તો ભાઈ ધીમે ધીમે અમે મસ્ત મજા નાખી જઈને કરીએ ઇન્સ્ટાગ્રામ ચાલુ. આપણે તો ઇન્સ્ટાગ્રામમાં બાકા જીકી જ બોલાવતા હોય રીલું ને, જોવો તમે કાંઈ ઘટે નહીં. હાલો તો બન્યા રહ્યો બ્લોગમાં, લાંબા ટાટા ડાંગા કરીને બેઠો છું સાઈડમાં. આ ભાઈ અમારે આંકે જાય છે ઋત્વિકભાઈ. મિત્રો બાકા જીકી વાળો વરસાદ ચાલુ થવાની ત્યારે આ આગળ તમિલનાડુની ગાડી હાલી જાય છે તમિલનાડુ. તો આગળ છે ને આ બાજુ વરસાદ ચાલુ થઈ ગયો છે. તો આપણે મહુવા રહી ગયો આ બાજુ, આ બાજુ મહુવા રહી, આ બાજુ રાજુલા રહી જાય. વરસાદ ચાલુ થાય એટલી જ વાટ છે. વરસાદ જો અમારે ઋતિકભાઈ રાજી થઈ ગયા છે બહુ, કેમ કે ગાડી ગરમ ન થાય ને એટલે હાંકવાની મજા આવે. ઓલું શું પછી ઘડી અડધી કલાક પાંચ મિનિટ દસ મિનિટ ઊભું રહેવું પડે. હવે ગાડી હવે કેમ કે ટાટા ચાલુ થઈ જાય ને એટલે ઠંડુ વાતાવરણ થઈ જાય આ બાજુ, એટલે ગાડી ગરમ ન થાય. આમાં થોડોક ઢાળ હિલ આવે, ચડવાનું ઉતરવાનું ચડવાનું ઉતરવાનું ને એવું આવે. ઢાળિયા વાળો રોડ છે એટલે. બાકી આ બાજુ આમાં બધે આ બાજુ બધી જગ્યાએ ડુંગળી ભરી આવ્યા આપણે. અહીંયા બધી જગ્યાએ આ બધા ગામડામાં બહુ આવેલા અમે. આ ઓલી છોકરી છે ને એ રાજુલા વાળી ઓલે ફૂટ ઓલી છોકરી કહેવાય ને, આમ ભૂલાઈ ગયું મને. આગળિયા ને ઢોડિયા ને એ બધી ની. તો આ છે ને આ સકડા નીકળી જવાય. પછી આ ઓલી બાબરિયા ધાર, અખેગઢ એ બધું આ નીકળી જવાય.
સોનગઢ, પાવાગઢ, જુનાગઢ.
વાવેરા નવ કિલોમીટર, વીજપડી અઢાર કિલોમીટર, જાફરાબાદ તેત્રીસ કિલોમીટર ને રાજુલા દસ કિલોમીટર રૂ છે. આપણે વીજપડી રોડ ઉપર આ જવાય ને તો સકડા બકડા ને બધું અહીંથી નીકળી જવાય. ભાંડલા ને બાંડલા ને બધું આવે. આ જો આ રોડ ઉપર વીજપડી સીધું રાજુલા ને કુંડલા રોડ છે આપણે આવ્યા છે અહીંયા. હાલો તો તમિલનાડુની ગાડી આગળ હાલી જાય ચૌદ ચૌદ વ્હીલ. જો તમે કેમ પણ અન્ના ગાડી, અન્ના ગાડી આપણે ગુજરાત બોડી કેબિન જેવી જ આના બોડી કેબિન ને બોડી હોય. આ જોવો તમે અન્નો એકલો બાકી. આ અમારા દેશી અન્નો, ગુજરાતી કાઠિયાવાડી અન્નો છે. એ પ્યોર અન્નો, આ કાઠિયાવાડી અન્નો. હાલો બન્યા રહ્યો બ્લોગમાં. હાલો હવે જઈએ આગળ. હાલો ભાઈ વરસાદ ચાલુ. આ જોવો તમે વરસાદ ચાલુ થઈ ગયો છે, ખાટા ખબુશા ભરાઈ ગયા છે ભાઈ. રોડ ઉપર પાણી પાણી જોવો તમે. આ તમને દેખાડતો હતો ને આગળથી એ વરસાદ ચર્ચા હજી ચાલુ છે. આ માંડવી ડુંગળી બધું અહીંયા ઊભું છે. જો આ ડુંગળી છે, આપણે ભાઈ ભરવા આવવાની આ બાજુ. ઓલા પણ કપાસ કીધું તો ને મેં તને બે કિલોમીટર હાલી એટલે ત્રણ કિલોમીટર હાલી એટલે વરસાદ આવશે.
હાલો મિત્રો, તો આ કાંઈ વરસાદ નથી, ચાલુ વાવાઝોડું છે. આપણે તારીખ હતી ને વાવાઝોડાની, પવન પવન ને બધું ઉડે છે, ચાલુ થઈ ગયું છે પવન ઉડવાનું. આપણે ભેગા જઈએ આગળિયા રૂડિયા આગળિયા. આમાં તો કઈ બતાતું નથી, આકાશમાં છે થોડુંક વાઇપર ચાલુ, એટલે આમાં બતાવીએ ધીમે ધીમે આંકી જાય છે. આ થોડુંક આમ કંઈક આમ ઓલો આવી જાય ને ઊભું રહેવા જેવું તો ત્યાં ઊભા રહી જાઉં. આમથી પવન છે જોરદાર. આ જો તમે ઝાડવા હલી આવું કંઈક વાતાવરણ થઈ ગયું છે હમણાં. આમ ઉઘાડ હતો વાહે, ત્યાં અંધારો અંધારો જેવું થઈ ગયું. કેટલા સમય અહીંયા હજી આજ એટલું પાણી જોયું નદીમાં. આમ જોવો તમે, કાંઈ ઘટે જ નહીં, કેટલું પાણી છે. નકર તમે ઉનાળા ચોમાસામાં આવતા હોય ને તો એટલું બધું પાણી ન જોયું. આજ પહેલી વખત એટલું પાણી જોયું આજ નદીમાં.
કેમ ભાઈ, રાજુલા કોરું છે તો
હા, એ વાત તારી હાચી હો ભાઈ. હા, આને કીધું તું ઋત્વિક કે રાજુલા વરસાદ નહીં હોય, પણ રાજુલામાં નથી વરસાદ. છેલ્લા દસ કિલોમીટરમાં વરસાદ હતો, બાકી અહીંયા ધૂળ ઉડે છે. હા હા હા, આમ જો આને આ આ તમને કીધું ને વાવાઝોડું છે, એ આ વાવાઝોડું જોવો. બાકાજી બોલાવે ને વાંહે જોઈ લ્યો, અહીંયા ધૂળ ઉડે છે. હજી ઘડીક પહેલા આપણે દસ મિનિટ પહેલા જ મળ્યા, દસ મિનિટ પછી જોઈ લ્યો આ પાણી. આ પાણી ધૂળ. આ જો અહીંયા પાથરા હજી કોરા ધાગડ છે. આ બાઈક પાણી ખેડૂ ને કે અહીંયા વરસાદ ન પડ્યો પડે. ઓલા ઓલા લોકો હજી ખેંચે જ છે, ખેંચી નાખે તો કઈ નહીં થાય. હેન્ડ રાખો ગાય ગાય, એ ભાઈને કઈ ગયા ગામડા ખેંચાઈ જાય એટલે સીધા ભાગી આવો ઘરે. અહીંયા ધોયું આજે વાત હોય ઋતિક તારી. અરે વાત સાચી.
રાજુલા પહોંચતું તો કઈ નહીં,
આમ જોતા હાથ લઈ લેતો હેઠો. હું કીધું તું તે
રાજુલા પહોંચી તો કઈ નહીં હોય.
વાત તારી સાચી જ છે, કાંઈ નથી. જોઈ લ્યો બાકાજી કે બોલાવી દીધી ઓલા પણ. હજી કાશે ભીનો છે આપણો.
ચાર પાંચ કિલો મેં તો બોલાવી ખાલી.
હા, આ જો પાણી પાણી અહીંયા બધું એમ જો, આમાંથી એક પાણી ઉતરતું હતું ને વાઇપર માંથી, એમાં ખાલી પાણી ઉતરે છે. હા, રાજકોટ બોડી કેબિનમાં ઘણા ગાડીઓમાં એમ જ છે, વાઇપર માંથી પાણી ટપકે, લીપિંગ માંથી પાણી ટપકે. રાજકોટ બોડી કેબિનમાં ઓલમોસ્ટ બધામાં એમ જ છે. હાલો તો બન્યા રહ્યો બ્લોકમાં હવે. હા જુઓ તમે, આઈશાર આવે, આઈશાર કંઈક ભળીને આવે છે.
સ્કૂલ સ્કૂલ બંધ થઈ ગયેલી છે આ સ્કૂલ. એક દી અમે
આ ગાડી ગાડી કરવા આવી.
આ એ વાત છે, ગાડી ઠરી જાય હો.
ગાડી એને ભીગી ને ગાડી કરી નાખી.
હા, એક દી અમે અહીંયા સાતસો ઠેલા ભર્યા હતા બાર વ્હીલમાં. આ જ જગ્યા, આ જ સ્કૂલ ને અહીંથી અહીંથી લઈ આવ્યા હતા અમે. આ સ્કૂલ ગઈ ને ત્યાં સાતસો ઠેલા હિરણભાઈ ની ગાડીમાં ભર્યા હતા એકાણું ત્રેપનમાં. બાકી હાઈટ બની હતી તમારા, કઈ ઘટે નહીં. હેડમાં કીધું ને સાતસો ઠેલી, પછી કઈ હે સાતસો? હવે આ તો હામી પડી બાર વ્હીલ, બધા આમ જોવા ઉભા રહી ગયા હતા. એટલી હાઈટ વાળી ભરી હતી, સાતસો ઠેલી હમાડવી બાર વ્હીલમાં એટલે મોટા ભાઈ થોડાક અઘરું કેવરાવે. બાકી પાંચસો છસો તો આરામથી આવી જાય. કેમ છસો આવી જાય ને આરામથી. સિત્તેર સિત્તેર ની ઘડી આવી હતી, સિત્તેર ઓલા સિત્તેર, હા સિત્તેર સિત્તેર. હાલો તો બન્યા રહ્યો બ્લોગમાં. આવી ગયો પંપ રાજુલા અહીંયા પંપ આવે ને એ આવી ગયા આપણે ફોર લાઈન ઉપર.
એમને નીચે નીચે જઈએ ને ટાયર ને
ભાવનગર ભાવનગર સોમનાથ હાઈવે ઉપર ચડી ગયા છે એ. હાલો તો અહીંયા દબાવી જાવ સાઈડમાં.
તો ઘડી ચાલુ રાખવાનું હતું બંધ.
હવે આંકવાની છે આપણે ભાઈ, આપણે આંકવાની છે રેલ બિલ બનાવી બે ત્રણ મસ્ત મજાની. હેલો મિત્રો, પહોંચી ગયા આપણે મહુવા. જો તમે મહુવા મહુવા બતાડો ઋતિકભાઈ. હા, આપણે બાયપાસ ઉપર આવેલા જઈએ, મહુવા હનુમાન હોસ્પિટલે પહોંચી ગયા. ઓલો ઢાળ છે ને રેલવે ફાટક વાળો, એ બહુ હેવી ઢાળ છે. ને આ છે ને અહીંયા આવવાનું ધ્યાન રાખવાનું. જુઓ તમે, હાલો જો આવવાનું બહુ ધ્યાન રાખવાનું. અહીંથી તમે મોસમમાં ચડાવો ને તો જ ગાડી બીજા ત્રીજામાં ચડે, નકર ત્યાંથી સ્પેશિયલ મારવો પડે. એટલે છે ને અહીંથી જ મોસમ પકડાવી દેવાની ગાડીની, પછી ચડાવવાનો બ્રેક. હાલો તો મળીએ આગળ, બનાવ્યો બ્લોગમાં.